નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ યુટ્યુબના માધ્યમથી સમાંતરે મળતા રહીએ છીએ. એ શ્રેણીના 91મા એપિસોડમાં મિત્રો આજે આપને મળવાનો વિશેષ ઉપક્રમ કંઈક આવો છે. આજની તારીખ એટલે 31 ઓગસ્ટ 2025 અને આવતીકાલ પહેલી તારીખ એટલે આપણા ઓગસ્ટ માસનું પેન્શન જમા થવા માટેની તારીખ છે. તો આજના દિવસે આપણી સાથે ચર્ચા કરવી છે આ ઓગસ્ટ માસના પેન્શન અંગેની, કેટલી રકમ જમા થવાની છે એ બાબતે અને આ રકમ જમા થઈ છે એની ચકાસણી આપણે કરવી શા માટે જરૂરી છે એ બાબત અંગેની, સાથે સાથે પેન્શનના સંદર્ભમાં ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરોના સંદર્ભમાં બે અગત્યની બાબતો અત્યારે જે ઘણા બધા પેન્શનરોના મનમાં જે મૂંઝવણ દ્વિધા અનુભવાય છે એવા બે પ્રશ્નો એટલે એક કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળની સરકારની જે કાર્યપદ્ધતિ છે એ બાબતે અને બીજું એટલે 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલા પેન્શનરોના એક કાલ્પનિક ઇજાફાનો લાભ આપવા અંગેના આ ત્રણ બાબતો અંગેની આપણે આજે અહીંયા ચર્ચા કરવી છે. સૌથી પહેલી વાત, આવતીકાલે જે આપણું પેન્શન ઓગસ્ટ માસનું પેન્શન આવતીકાલ 1 સપ્ટેમ્બર 2025ના રોજ જમા થવાનું છે. આ પેન્શનની રકમ કેટલી હશે? તો મિત્રો, આ માસ દરમિયાન પણ પેન્શનરો માટે કોઈ વિશેષ કંઈ પણ આપણું હક લેણો પણ નથી અને સરકારશ્રી દ્વારા કંઈ વિશેષ જાહેરાત પણ કરવામાં આવેલી નથી. એટલે જેટલું પેન્શન 1 ઓગસ્ટ 2025ના રોજ જમા થયેલું હતું એટલું જ પેન્શન 1 સપ્ટેમ્બર 2025ના રોજ થશે. આ પેન્શનની રકમની ગણતરી આ રીતે કરીએ. મૂળ પેન્શન મેં અગાઉ ઘણી વખત રજૂઆત કરેલી છે તે મુજબ આપના પીપીઓ બુક ઉપરથી અથવા તો તિજોરી કચેરી દ્વારા આપને મળેલી વાર્ષિક જે આવકનો દાખલો છે એમાં પણ મૂળ પેન્શન લખેલું હશે. આ મૂળ પેન્શનમાં હાલમાં મોંઘવારી ભથ્થાનો દર 55% મુજબ છે. મૂળ પેન્શનના 55% મુજબ મોંઘવારી ભથ્થું એમાં ઉમેરો અને મેડિકલ એલાઉન્સ જો લેતા હોવ તો 1000 રૂપિયા ઉમેરો. આ કુલ પેન્શનની રકમ હશે. એમાંથી આપના માસિક પેન્શનમાંથી જો આપના મૂડીકૃત રૂપાંતર એટલે કોમ્યુટેડની રકમની માસિક હપ્તાની વસૂલાત શરૂ હશે તો એટલી રકમ એમાંથી બાદ કરો, એટલું આપનું ચોખ્ખું પેન્શન હશે. જે ગયા માસે એટલે કે 1 ઓગસ્ટના રોજ જે રકમ જમા થયેલી હશે એટલી જ 1 સપ્ટેમ્બરના રોજ જમા થશે. સિવાય કે આ માસ દરમિયાન આવા પેન્શનરો જે લોકોને આ માસ દરમિયાન કોમ્યુટેશનની રકમનું પુનઃસ્થાપન એટલે કે કોમ્યુટેશનની માસિક હપ્તાની કપાત બંધ થવાની હશે, અથવા તો આ માસ એટલે કે ઓગસ્ટ 2025માં પેન્શનર પોતે 80 વર્ષ, 85 વર્ષ, 90 વર્ષ, 95 વર્ષ કે 100 વર્ષની ઉંમર પૂર્ણ કરેલી હશે એવા લોકોને ઉંમર આધારિત વધારાના પેન્શનનો લાભ આ માસમાં એમની જો જન્મ તારીખ આ માસમાં હોય ને 80, 85, 90 એમને પૂર્ણ કરેલા હશે, એવા પેન્શનરોને આ માસની શરૂઆતથી ઉંમર આધારિત વધારાના પેન્શનનો મૂળ પેન્શનમાં એને નક્કી કરેલા દર મુજબનો વધારો થશે. પણ એવા પેન્શનરોનો જ આ પેન્શનમાં, માસિક પેન્શનમાં તફાવત રહેશે. અથવા તો જો આપ કુટુંબ પેન્શન મેળવો છો અને આપના નીચા દરે કુટુંબ પેન્શન શરૂ થવા માટેનો માસ આ હશે, તો એવા કુટુંબ પેન્શનરોના માસિક પેન્શનમાં ઘટાડો થશે. અથવા તો આ માસ દરમિયાન કોઈ પણ કારણોસર તમારા પેન્શનમાં સુધારણા થયેલી છે, પગારને આધારે પેન્શન સુધારેલું હોય અને આપને આવું સુધારેલું પેન્શન આ માસમાં ચૂકવવાનું થતું હોય તો તે અંગેનો ફેરફાર થશે. અથવા તો આપના પેન્શનમાંથી કોઈ પેન્શન કાપની સજાનો અમલ કરવાનો હોય અથવા તો આવકવેરાની વસૂલાત કરવાની થતી હોય, એવા કિસ્સાઓમાં જ પેન્શનમાં ફેરફાર થશે. અન્યથા 1/8/2025ના રોજ જેટલું પેન્શન જમા થયેલું હશે એટલું જ પેન્શન 1/9/2025ના રોજ પણ જમા થશે. તો મિત્રો, આ પેન્શનની ગણતરી આ રીતે કરી લેવી. આટલી વાત પેન્શન કેટલું જમા થશે એ અંગેની. હવે આ માસ એટલે કે ઓગસ્ટ માસનું પેન્શન જે આવતીકાલે 1 સપ્ટેમ્બરના રોજ જમા થવાનું છે, આ પેન્શનની રકમ જમા થઈ છે કે કેમ એની ચકાસણી કરવી ખૂબ અગત્યની એટલા માટે છે, કારણ કે આપ સૌ જાણો છો કે ગુજરાત રાજ્ય સરકારશ્રીએ તેમના પેન્શનરો માટે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના 3 માસ નિયત કરેલ છે, મે, જૂન અને જુલાઈ. આ 3 માસ દરમિયાન આપે કોઈ પણ સમયે વાર્ષિક હયાતી ખરાઈ કાં તો બેંકમાં રૂબરૂ જઈને અથવા તો તમારે ઘેર બેઠા આ વખતથી સરકારશ્રીએ જે નવી યોજના પેન્શનરો માટે ફાયદાકારક યોજના દાખલ કરેલી છે તે મુજબ આપના ઘેર બેઠા પોસ્ટ ડિપાર્ટમેન્ટના કોઈ કર્મચારી આપને ત્યાં રૂબરૂ આવીને ઓનલાઈન પદ્ધતિથી વાર્ષિક હયાતીની ખરાઈ કરેલી હશે, અથવા તો આપે પોતે પણ ઓનલાઈન પદ્ધતિથી જીવન પ્રમાણની સાઇટ ઉપરથી વાર્ષિક હયાતીની ખરાઈ કરાવેલી હશે, અથવા તો આપ કોઈ વિદેશમાં કે ત્યાં સ્થિર થયેલા હશો અને ત્યાંથી જે નોટરી મારફત આપે જે વાર્ષિક હયાતીની ખરાઈ નિયત જે ફોર્મ છે એ આપે તિજોરી કચેરીને મોકલેલું હશે, એવા બધા કિસ્સાઓમાં તિજોરી અધિકારી દ્વારા તમારી વાર્ષિક હયાતીની ખરાઈ જો માન્ય રાખવામાં આવેલી હશે તો. આ બહુ અગત્યની બાબત છે. અલબત્ત આ વખતે ગુજરાત સરકારશ્રીએ એક બહુ પેન્શનરો માટે લાભદાયક, આવકારદાયક એક નવી પહેલ પણ શરૂ કરેલી છે, જે અનુસાર જે આપને પણ આપના મોબાઈલના માધ્યમથી, જો આપનો મોબાઈલ નંબર તિજોરી કચેરીમાં રજિસ્ટર્ડ થયેલો હશે તો આપના મોબાઈલના માધ્યમથી આપને ટેક્સ્ટ મેસેજ દ્વારા આપની હયાતીની ખરાઈ માન્ય રાખેલી છે એવો પણ મેસેજ આવેલો હશે. અથવા તો જો તિજોરી અધિકારી દ્વારા આપની હયાતીની ખરાઈ માન્ય રાખવામાં આવેલી નથી અને આપ તાત્કાલિક તિજોરી કચેરીનો સંપર્ક સાધો, એવા મેસેજ પણ આપને મળેલા, ઘણા લોકોને મળેલા હશે. જેની હયાતીની ખરાઈ બાકી હોય અથવા માન્ય રાખવામાં આવેલી ન હોય એવા બધાને મેસેજ આ વખતથી ગુજરાત સરકારશ્રી દ્વારા પહોંચાડવામાં આવેલ છે. અલબત્ત ઘણા બધા પેન્શનરો એવા છે કે જેમને આ મેસેજ મળેલો નથી, તો કાં તો તમારો મોબાઈલ નંબર તિજોરી કચેરીમાં રજીસ્ટર્ડ થયેલો નથી. એ માટે આપ, મેં અગાઉ પણ વાત કરેલી છે કે ગુજરાત સરકારશ્રીની નાણાં વિભાગની વેબસાઇટ છે, એમાંથી પેન્શન પોર્ટલના માધ્યમથી સાયબર ટ્રેઝરી ખોલી પેન્શન પોર્ટલના માધ્યમથી જે અપડેટ કોન્ટેક્ટ ડિટેલ એવું તમે કરશો તો તમારે ઘેર બેઠા તમારો મોબાઈલ નંબર તમારા તિજોરીના જે ઓનલાઈન ડેટા છે એમાં તમે એન્ટર કરી શકશો, મોબાઈલ નંબર અને તમારું ઈમેલ આઈડી કરી શકશો. આ જેવા લોકોને જે પેન્શનરોનું મોબાઈલ નંબર તિજોરીમાં રજીસ્ટર્ડ થયેલો નથી એવા લોકો, મોટાભાગના પેન્શનરોનો આ મોબાઈલ નંબર તિજોરી અધિકારીએ એન્ટર કરી દીધો છે, એટલે આવા મેસેજ તમને મળેલા હશે જે આ વખતથી ગુજરાત સરકારશ્રી. અલબત્ત અત્યાર સુધી છેલ્લા 3 વર્ષ થયા જેમની હયાતીની ખરાઈ બાકી હોય એવા પેન્શનર મિત્રોને મેસેજ મળતા હતા, પરંતુ આ વખતથી ગુજરાત સરકારશ્રી એક બીજી નવી પહેલ કરેલી છે કે આપની હયાતી ખરાઈ માન્ય થયેલી છે, તિજોરી અધિકારીએ માન્ય રાખી દીધેલી છે, એવા મેસેજ પણ આપને મળેલા હશે. આ બધું એ કરવા પછી ક્યાંક એવું બન્યું હોય આપને મેસેજ ન મળેલા હોય અથવા તો આપે જે હયાતીની ખરાઈ કરાવેલી છે એમાં આપની કોઈ ચૂક હોય અથવા તો તિજોરી કક્ષાએથી ક્યાંક કોઈક એવું બનેલું હોય કે તિજોરી અધિકારી આપની હયાતી ખરાઈ માન્ય રાખેલી નથી, તો એવા કિસ્સામાં તમારું ઓગસ્ટ માસનું પેન્શન જે આવતીકાલે જમા થવાનું છે એ જમા ન થાય તો એવા કિસ્સામાં જ બરાબર સમજી લેવું છે. એવા કિસ્સામાં જે આવતીકાલે આપનું પેન્શન જમા થવાના મેસેજ આપને ન મળે એવા કિસ્સામાં હજી પણ બરાબર સમજી લેજો, આવતીકાલે એટલે પહેલી તારીખે જ મેસેજ મળે એવું જરૂરી નથી. એકાદ દિવસ મેસેજમાં મોડું થાય અથવા તો ઘણી વખત એવું બને કે આપને ટેક્સ્ટ મેસેજ મળતા પણ ન હોય. આ ટેક્સ્ટ મેસેજ છે એ તિજોરી અધિકારી દ્વારા આપને મોકલવામાં આવતા નથી, પરંતુ આપનું જે બેંકમાં તમારું જે પેન્શન અંગેનું બેંક ખાતું છે એ બેંક દ્વારા તમને ટેક્સ્ટ મેસેજથી બેંકના કોઈ પણ વ્યવહારો અંગેના ટેક્સ્ટ મેસેજ તમને મળતા હોય એવા મેસેજમાંનો એક મેસેજ આવો પણ હોય, તમારું આ માસનું પેન્શન આટલું જમા થયેલું છે, એ બેંક દ્વારા તમને મળે છે. તો ઘણા બધા કિસ્સામાં તમે બેંકમાં આવો મોબાઈલ નંબર રજીસ્ટર્ડ ન કરાવેલો હોય અથવા તો આ ફેસિલિટી તમે એમાં ન સ્વીકારેલી હોય તો તમારા મોબાઈલમાં આવા મેસેજ ન પણ મળે. મેસેજ નથી મળતા એનો અર્થ એવો નથી કે આ માસનું પેન્શન તમારું જમા થયેલું નથી. બરાબર કાળજી રાખજો મિત્રો.
હું હજી પણ ફરીથી કહું કે આવતીકાલે જે લોકોનું પેન્શન જમા થયેલું ન હોય, એવા મેસેજ ન મળે તો તમે બેંકમાં રૂબરૂ જઈ અને ખરાઈ કરાવી લેવી કે ખરેખર મારા બેંક એકાઉન્ટમાં આ માસનું પેન્શન જમા થયેલું છે કે કેમ. આમ છતાં પણ જો નથી જમા થયેલું તો તમારે 5 તારીખ પછી તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો છે કે મેં હયાતીની ખરાઈ કરાવેલી છે અને માન્ય નથી રહેલી તો શા કારણથી, અથવા તો મારાથી આ હયાતીની ખરાઈ કરવાનું શરત ચૂકથી રહી ગયેલ છે, તો એ અંગે 5 તારીખ પછી તિજોરી અધિકારીનો સંપર્ક સાધવા વિનંતી છે. પરંતુ બધા પેન્શનર મિત્રોએ ખાસ યાદ રાખવું મિત્રો, ઓગસ્ટ માસનું પેન્શન જમા થયેલું છે કે કેમ એની પૂરતી ચકાસણી કરી લેવી, જેથી કરીને આગામી આખા વર્ષ દરમિયાન હવે તમે તમારું નિયમિત પેન્શન મળતું રહેશે એની એક નિશ્ચિંત ખાતરી મળી રહેશે. કારણ કે આ 3 માસ દરમિયાન હયાતીની ખરાઈ કરાવેલી છે. ફરીથી હવે પાછું મે 2026માં તમારી વાર્ષિક હયાતી ખરાઈ માટેનો સમય શરૂ થશે, એટલે ત્યાં સુધીનું તમારા પેન્શન માટે હવે તિજોરી અધિકારી દ્વારા બીજા કોઈ પણ પ્રકારના પેન્શન ન ચૂકવવા અંગેની કાર્યવાહી નહીં કરવામાં આવે. એટલે આ માસનું પેન્શન બધાએ ચકાસણી કરી લેવું. ખાસ કરીને એવા પેન્શનર મિત્રો છે કે જે બે પેન્શન મેળવે છે, પોતાનું અને પોતાના આપ્તજનના અવસાન બાદ કુટુંબ પેન્શન, આવા બે પેન્શનો મેળવે છે, એવા લોકોએ પણ ખાસ ચકાસણી કરી લેવી કે આ બંને પેન્શન જમા થયેલ છે કે કેમ. કારણ કે ઘણી બધી વખત એવું બને છે, વાર્ષિક હયાતીની ખરાઈ કરાવેલી હોય ને એક જ પોતાને જે પેન્શન એક હોય એમાં કરાવેલી હોય, બીજું પેન્શન અલગથી બીજી બેંકમાં અથવા તો આ જ બેંકમાં બીજા ખાતામાં અથવા તો આ જ બેંક અને ખાતું પણ એક, પણ એના બે જુદા જુદા ફોર્મ હોય, એમાં સહી કરેલી ન હોય, એવા કિસ્સામાં કદાચ એવું બને કે બીજા પેન્શન બાબતે હયાતીની ખરાઈ ન થયેલી હોય તો બીજું પેન્શન જમા ન થાય અને બહુ લાંબા સમય સુધી આપણને એક મેસેજ મળી જાય કે પેન્શન જમા થઈ ગયું, એટલે આપણે એવું માનીએ કે ભાઈ બે પેન્શન જમા થાય છે. પણ બરાબર ચકાસણી કરી લેવી કે આવા બે પેન્શનો મળતા હોય તો બંને પેન્શન જમા થયેલ છે કે કેમ. આટલી ચકાસણી ઓગસ્ટ માસના પેન્શન અંગે બધા પેન્શનરોએ ખાસ કરાવી લેવી. ચકાસણી દરમિયાન મેં અગાઉ વાત કરી તે મુજબ પહેલી, બીજી, ત્રીજી તારીખ સુધી રાહ જોવી, મેસેજની બેંકમાં તપાસ કરાવી લેવી અને પછી જો જમા ખરેખર નથી જ થયેલું તો તિજોરી કચેરીનો સંપર્ક સાધવો. આટલી આ ઓગસ્ટ માસના પેન્શન અંગેની ચકાસણી. કેટલી રકમ જમા થઈ, સ્વાભાવિક છે, એ તો અગાઉ આપણે ચર્ચા કરી લીધી કે ઓગસ્ટ માસનું પેન્શન જુલાઈ માસના પેન્શન જેટલું જ હશે. હાલમાં આપણું કોઈ પણ લેણું સરકારશ્રી પાસે, અલબત્ત 1 જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થાનો જે કંઈ વધારો જાહેર થાય, આ વધારો હજી કેન્દ્ર સરકારશ્રી દ્વારા પણ જાહેર કરવામાં આવેલ નથી, એટલે હાલમાં આપણું આ તકે બીજું કોઈ લેણું સરકારશ્રી પાસે રહેતું નથી, એટલે જે પેન્શન જુલાઈ માસનું હતું એવું જ પેન્શન ઓગસ્ટ માસમાં જમા થશે. તો આટલી ચર્ચા આ બાબતે કરીને હવે બીજું, વારંવાર પેન્શનર મિત્રો દ્વારા મને સતત ને સતત એ પૃચ્છા કરવામાં આવે છે કે સરકારશ્રીએ ગયા મે માસમાં જાહેર કર્યા મુજબનું કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જે કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજવાળી વાત હતી એની કાર્યવાહી બાબતે હાલમાં હવે અમારે શું કરવું છે? તો મિત્રો, બરાબર યાદ રાખો, પેન્શનર મિત્રો, આ બાબતે હાલમાં થોડી ધીરજ રાખો. જે તે સંબંધિત તિજોરી કચેરી પાસેથી આપે જે આપના કુટુંબના સભ્યોની વિગતવાળું અથવા તો આપનું પોતાનું જે પ્રમાણપત્ર, આપ પેન્શનર છો એ અંગેનું પ્રમાણપત્ર તિજોરી કચેરીમાંથી મેળવી લીધેલું હશે. મેળવવાનું બાકી હોય તો આપના જિલ્લાના તિજોરી અધિકારીની જે કંઈ જાહેરાત થયેલી એ મુજબ ત્યાંથી પ્રમાણપત્ર મેળવી લો. આ પ્રમાણપત્ર તમારી પાસે રાખો. ઘણા બધા મિત્રો એવા છે કે એમના કુટુંબના સભ્યોનો સમાવેશ કરવા માટે પાત્રતા ધરાવે છે, પરંતુ તેમના પેન્શન ચૂકવણી હુકમ પીપીઓ બુકમાં એમના કુટુંબના પાત્રતા ધરાવતા સભ્યોનું નામ ન હોવાને કારણે તિજોરી અધિકારી આવું પ્રમાણપત્ર એમને આપતા નથી. એવા સંજોગોમાં આપની નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધી અને આપે ત્યાંથી પ્રમાણપત્ર મેળવેલું હશે, તિજોરી અધિકારી પાસેથી આપણે પ્રમાણપત્ર મેળવેલું હશે. એવા બધા પેન્શનર મિત્રો હાલમાં વેઇટ એન્ડ વોચની થિયરી અમલમાં રાખવી, કારણ કે આ આખા રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટેની એક નવી યોજના છે. આ અંગેનું સરકારશ્રીનું પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેને આપણે PMJAYથી ઓળખીએ છીએ, એ યોજના હેઠળ આપણા કર્મચારી અને પેન્શનર મિત્રોને સમાવેશ કરવા છે અને એ અંગે સરકારશ્રીની કાર્યપદ્ધતિ હાલમાં કાર્યવાહી ચાલુ છે. એમના જે સોફ્ટવેરમાં જરૂરી સુધારા વધારા કરવાના છે એ બધી પ્રક્રિયા હાલમાં ચાલુ હોય એવું આપણને જાણવા મળેલી છે. તો હાલમાં જે કંઈ સરકારશ્રીની જે આપણા પેન્શનર મિત્રો માટે જે તબીબી ખર્ચ સારવાર માટેના જે 2015ના નિયમો છે એ નિયમો અમલમાં જ છે, એ મુજબ કાર્યવાહી કરવાની છે. પછી પણ આ નિયમો અમલમાં રહેવાના જ છે, પરંતુ જે આ વિશેષ સુવિધા સરકારશ્રીએ આપેલી છે એ અંગેની હાલમાં સરકારશ્રીએ જે કાર્યપદ્ધતિ અંગેની કાર્યવાહી ચાલુ છે હાલમાં એ અંગે વિશેષ કોઈ સૂચના નથી, એટલે હાલમાં વેઇટ એન્ડ વોચની થિયરી અમલમાં મૂકવી. જ્યારે જેવી પણ માહિતી મળશે ત્યારે હું આપના માધ્યમથી આપની પાસે વ્યવસ્થિત સ્વરૂપે પેન્શનરે કરવાની કાર્યપદ્ધતિ અંગેની વિશેષ જાણકારી આપતો રહીશ. હાલ પૂરતું આમાં અત્યારે કંઈ કરવાનું નથી. તિજોરી કચેરી ખાતેથી અથવા તો આપની નિવૃત્તિ સમયની કચેરી ખાતેથી માત્ર પ્રમાણપત્ર મેળવી અને આપની પાસે સાચવીને રાખવાનું છે. તો આ હતું કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંગેનું. ત્યાર પછીનો બીજો મુદ્દો અગત્યનો એ છે, 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલ પેન્શનર મિત્રોને એક કાલ્પનિક ઇજાફાનો લાભ આપવા બાબતે. મિત્રો, તો આ યોજનાથી તો આપ સૌ પરિચિત જ છો. 1/1/2006 પછી કોઈ પણ વર્ષમાં 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલા, સત્ર સમાપ્તિવાળી નહીં, ખરેખર એમની જન્મ તારીખ જૂન માસમાં હોય એવા લોકો 1/1/2006 પછી નિવૃત્ત થયેલા, કોઈ પણ વર્ષમાં 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલા એવા પેન્શનર મિત્રોને નામદાર વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતના આદેશો અનુસાર હાલમાં જે રકમ મળવાપાત્ર થાય છે, જે પેન્શનમાં વધારો કરવા પાત્ર થાય છે, એ અંગેના હાલમાં જે સરકારશ્રીના આદેશો અનુસાર જોગવાઈ અમલમાં છે એ મુજબ એવા પેન્શનર મિત્રો જે જૂન માસમાં નિવૃત્ત થયેલા છે, બરાબર યાદ રાખવું છે, 30મી જૂનના રોજ વય નિવૃત્તિ સબબ નિવૃત્ત થયેલા પેન્શનરોને જ આ લાભ મળવા પાત્ર છે. સ્વૈચ્છિક નિવૃત્તિવાળાને આ લાભ મળવાપાત્ર નથી. ત્યાર પછી યુનિવર્સિટીઓમાં જે લોકો 14મી જૂનના રોજ સત્ર સમાપ્તિને કારણે નિવૃત્ત થાય છે એવા પેન્શનર મિત્રોને પણ હાલ પૂરતો આ લાભ મળવાપાત્ર નથી. એટલે એવા મિત્રોએ પણ આમાં હાલમાં આ અંગે કોઈ જોગવાઈ નથી. ભવિષ્યમાં જે સુધારા થાય ત્યારે અલગ વાત છે, અત્યારે નથી. આવા પેન્શનર મિત્રોને જે લોકોને અગાઉ એવા પેન્શનર મિત્રો છે કે નામદાર અદાલતનો આશ્રય લઈ અને અદાલતના આદેશ મુજબ ખરેખર જે મળવાપાત્ર રકમ હતી એ બધી રકમ મળી ગયેલી છે. પેન્શન સુધારણા 30મી જૂનના રોજ નિવૃત્ત થવાને કારણે એક ઇજાફાનો લાભ આપીને જે રકમ મળેલી છે આવી રકમ પરત આપવા માટે નામદાર વડી અદાલતે સ્પષ્ટ સૂચના આપેલી છે કે એમની પાસેથી કોઈ રકમની વસૂલાત કરવાની નથી, જેમને મળી ગયેલું છે. જે લોકો અદાલતનો આશરો નથી લીધેલો એવા પેન્શનર મિત્રોને કાં તો એમની નિવૃત્તિ તારીખના વર્ષથી અથવા તો 1/5/2023ના માસથી પેન્શનનો, માત્ર પેન્શનનો તફાવત મળવાપાત્ર થાય છે. એ સિવાય કોમ્યુટેશનની રકમનો તફાવત, ગ્રેચ્યુટીની રકમનો તફાવત અથવા તો આ પગાર વધારાને કારણે છેલ્લો એક ઇજાફો ઉમેરવાથી જે વધેલો પગાર છે એને કારણે જે 300 દિવસની રજાનું રોકડમાં રૂપાંતરમાં તફાવત મળવાપાત્ર થાય, એ ત્રણમાંથી એકેય વસ્તુ મળવાપાત્ર નથી, કારણ કે નામદાર સર્વોચ્ચ અદાલતે આ અંગે સ્પષ્ટ આદેશો આપી દીધેલા છે. એટલા માટે હવે આ બાબતે કોઈ બીજી ક્યાંય પણ અદાલતનો આશરો લેવાનો કોઈ વિકલ્પ રહેતો નથી. જે લોકોને મળી ગયેલું છે એમની પાસેથી વસૂલાત નથી કરવી. જે લોકો નામદાર અદાલતનો આદેશ આશરો નથી લીધેલો એમને 1/5/23થી આ તફાવતની રકમ મળવાપાત્ર. જે લોકોએ નામદાર અદાલતનો આશરો લીધેલો છે અને નામદાર અદાલતે આખરી ચુકાદો આપી દીધેલ છે, આવા આખરી ચુકાદો આપી દીધેલ અને ચૂકવણું કરવાનું બાકી છે એવા પેન્શનર મિત્રોને તેઓએ ખરેખર જે તારીખથી નામદાર અદાલતનો આશરો લીધેલો હશે એ તારીખે, એટલે કે અરજી રીટ પિટિશન દાખલ કરેલી હશે તે તારીખથી 3 વર્ષ સુધીનો એરિયર્સ એમને મળવાપાત્ર છે અને બાકી 5/23થી બધા જે મળવાપાત્ર છે એ મળવાપાત્ર છે. બરાબર સમજી લેવું છે, નામદાર અદાલતનો આશરો લીધેલો છે અને ચુકાદો આવી ગયેલો છે પરંતુ ચૂકવણું કરવાનું બાકી છે એવા પેન્શનર મિત્રોને એ લોકોએ અદાલતનો આશરો લીધેલો, એટલે કે રીટ પિટિશન દાખલ કરેલી, ત્યારથી અગાઉના 3 વર્ષ માટેનો પેન્શનનો તફાવત માત્ર મળવાપાત્ર છે. આ બધી એ કાર્યવાહી, કારણ કે આપણને ખબર છે કે નામદાર વડી અદાલતે ગુજરાત સરકારશ્રીને 26/3/2025ના રોજ આખરી નિર્ણય આપી અને બધીએ જે કંઈ પેન્ડિંગ અરજીઓ છે એનો ચુકાદો આપી દીધેલ છે. અને ત્યારે નામદાર વડી અદાલતે ગુજરાત સરકારશ્રીને 4 માસમાં ચૂકવણું કરવાની કાર્યવાહી પૂર્ણ કરી લેવા માટેની સૂચના આપેલ, પરંતુ ત્યાર પછી ગુજરાત સરકારશ્રીએ રજૂઆત કરતા 6 માસનો સમયગાળો નામદાર અદાલત દ્વારા આપવામાં આવેલો હતો. આ 6 માસનો સમય આવતા માસમાં, એટલે કે 26મી સપ્ટેમ્બર 2025ના રોજ આ 6 માસનો સમયગાળાની મુદત છે એ પૂરી થવા પાત્ર છે. એટલે દરેકે દરેક વિભાગો દ્વારા પોતાના તાબાના ખાતા અને ખાતાના વડા મારફત કચેરીને જરૂરી સૂચનાઓ આપી અને આ 31/8 એટલે કે આવતીકાલ સુધીમાં બધી કાર્યવાહી પૂર્ણ કરી લેવા માટેની સૂચના આપેલી છે. તો જે પેન્શનર મિત્રોને આવો 30મી જૂનના રોજ નિવૃત્ત થવા બાદ જે કંઈ રકમ મળવાપાત્ર છે એ બધું એકાદ માસની અંદર આ બધી કાર્યવાહી પૂર્ણ થઈ જશે. એટલે એવા પેન્શનર મિત્રોએ રાહ જોવી. જે લોકો ખરેખર નામદાર અદાલતનો આશરો લીધેલો છે, ચુકાદો પણ આવી ગયેલો છે, એવા લોકોને તફાવતની રકમ મળવા માટેની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે, કારણ કે 26/9/2025 અંતિમ મુદત છે. ત્યાં સુધીમાં આપને આ બધી રકમનું ચૂકવણું થઈ જશે, આ કાર્યવાહી પૂર્ણ થઈ જશે એવી નામદાર વડી અદાલતમાં ગુજરાત સરકારશ્રી દ્વારા એફિડેવિટ કરવામાં આવેલી છે. એટલે હવે આ 30મી જૂન બાબતે હવે મને લાગે છે કે કોઈ વિશેષ કોઈ પ્રશ્નો અથવા તો મૂંઝવણનો અવકાશ નહીં રહે. આ ત્રીજો મુદ્દો આજના દિવસમાં ચર્ચા કરવાનો હતો. ત્રણ મુદ્દા: પેન્શનની રકમ કેટલી જમા થવાની છે એ બાબત, પેન્શનની રકમ જમા થયેલી છે કે કેમ એની ચકાસણી શા માટે જરૂરી છે, કારણ કે હયાતી ખરાઈ માન્ય રાખવાનો આ માસ છે એટલા માટે. ત્યાર પછી કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હાલમાં જૈસે થેની સ્થિતિ છે, વિશેષ સૂચના આવશે ત્યારે આપને જાણ કરીશું. 30મી જૂનના રોજ મળવાપાત્ર જે નિવૃત્ત થયેલા છે એમને મળવાપાત્ર તફાવતની રકમ બાબતે વિશેષ ચર્ચા આપણે અહીંયા કરી લીધેલી છે. આ સિવાય બીજા કોઈ પ્રશ્નો નથી. આમ છતાં પણ પેન્શનના સંદર્ભમાં આપને કોઈ પણ પ્રશ્નો હોય, પેન્શનના સંદર્ભમાં ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલ પેન્શનરોના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા મોબાઈલ નંબર 98244 88667, 9824488667, આ મોબાઈલ ઉપર આપને યોગ્ય લાગે તે સમયે મારો સંપર્ક સાધી શકો છો. પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નોના પ્રત્યુત્તર પાઠવવા માટે આપનો માર્ગદર્શક નરેન્દ્ર વિઠલાણી, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી રાજકોટ, હંમેશા તત્પર છું, કટિબદ્ધ છું આપને પેન્શનના સંદર્ભમાં. મારો એકમાત્ર ઉદ્દેશ ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલા છો અને પેન્શન મેળવો છો, તો એવા પેન્શનર મિત્રો પેન્શનના સંદર્ભમાં કોઈ પણ મૂંઝવણ ન અનુભવે એ માટે હંમેશા હું આ રીતે આપની સાથે જોડાયેલો રહેવા માટે ખાતરી આપું છું. સાથે સાથે એક બીજી એક સ્પષ્ટતા એવી કરી દે, જો આપ કુટુંબ પેન્શન મેળવો છો તો કુટુંબ પેન્શનરોએ રજૂ કરવાના જે પ્રમાણપત્રો છે, મારા અગાઉના 87 88 નંબરના વિડીયોમાં મેં માહિતી આપેલી છે. કુટુંબ પેન્શનરોએ પોતાની હયાતી ખરાઈ ઉપરાંત વધારાના જે કાંઈ પ્રમાણપત્રો આપવાના થાય છે એ પ્રમાણપત્રો આપી દીધેલા હશે તો ઘણી બધી તિજોરી કચેરી દ્વારા આ કુટુંબ પેન્શનરે આપેલ પ્રમાણપત્રોની ખરાઈ આ માસમાં એટલે કે ઓગસ્ટ માસમાં ન કરેલી હોય. મોટાભાગના તિજોરી કચેરી દ્વારા આ ખરાઈ થઈ ગયેલી છે, પણ અમુક તિજોરી એવી છે કે જેને આ કુટુંબ પેન્શનરે આપવાના પ્રમાણપત્રો જે તમે આપી દીધેલા છે, પણ એમાં કોઈ જો ક્ષતિ હશે તો આવતા માસનું પેન્શન, કુટુંબ પેન્શન તિજોરી અધિકારી દ્વારા અટકાવવામાં આવે એવી શક્યતા હોય. એટલે જે લોકો કુટુંબ પેન્શન મેળવે છે, ફરીથી બરાબર યાદ રાખી લો, જે લોકો કુટુંબ પેન્શન મેળવે છે એવા લોકોએ આવતા માસનું પેન્શન એટલે કે જે 1 ઓક્ટોબરના રોજ જમા થશે સપ્ટેમ્બર માસનું પેન્શન, એની ચકાસણી કરી લેવી કે ખરેખર મારું પેન્શન જમા થયેલ છે કે કેમ. અલબત્ત આ અંગેની માહિતી ફરીથી પાછો હું આ સપ્ટેમ્બર માસના એન્ડમાં ફરીથી આપીશ, પણ હાલ પૂરતું એટલું જરા યાદી આપીએ. તો મિત્રો, આટલું રાખી આપની પાસેથી વિદાય લઉં. આપની પાસેથી વિદાય લેતા પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટે આપના ચરણોમાં વંદન સહ લાખ લાખ શુભેચ્છા સાથે વિરમું. ફરીથી પાછા બહુ ઝડપથી મળીશું, ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને રજા આપો. અસ્તુ.